આ ક્યાં ભણવા આવવાનું હે? એ આ ભણવા તો આવવાનું હે, તું આયા કણે હાલમાં મમ્મી વેકવા આવે હે.
હવે મેકવા વારીના અહીંયા કોઈ નવરું નથી, અહીંયા મારે હજી ઘરે ઘણું કામ છે. સાના માના બે રોહિતિયા રે ઉપડો, હાલો ભણવા.
હા હા મમ્મી, મને વીડમાં બીક લાગે હે, એમાં જનાવર હોય વીડમાં.
હવે હોયો જનાવર, આ રોહિત્યો કાયમ એકલો વહી જાય, એને કોઈ દી લાગી બીક?
હા ભૂરી કાકી, હીરોની ખોટી નો ભણવાનું હોય ને એટલે એમ કરે હે.
હા બટા, ઈ તારું હાસુ, એને ભણવા ન જવું હોય ને એટલે ગમે એવા મંડે બાના કાઢવા. સાની માની નો ડગતર લઈને ભણવા ઉપર આલા રોહિત્યા.
એ હા.
હા જાવ બે, આને ભણવા ન જવું હોય ને એટલે આમ કરે છે બટા.
હા ભૂરી કાકી, હું કાયમ જાઉં, મને નો ખબર હોય અહીંયા કાંઈ જનાવર ન હોતા.
એટલે તેને અને બટા તું ઘડીક ઉપર હમણે ડગતર લઈને આવશે હો.
એ હા.
હા.
એ બેરી,
શું કયો હો બેરુ?
એ શું આજે તું આ ફર્યું બોર બોર કરે?
બોરવું તો પડે ને, ન ગોબરું લાગે.
એ છોકરો ભણવા ગયો?
હા, ઈ વઈ ગયો.
અને હું તારું શું કહું?
શું કયો?
એ હાલ કપા વીણવા જાવું છે.
હાલો.
મેં દે આવવાનો.
હાલ ને ત્યાં ત્યાં તો મને આજ મોડું કરાઈ નાખ્યું, મને સાહેબ મારશે.
સાહેબ નહીં મારે, હાલો કાંઈ કા.
હાલો.
એલી ડોશી, તને કહું હવે કેટલે સેટું જવું છે?
એ શું? એ બસ ડુઆ આયા કાપવા મને આયા જ બાવરા હારા હે.
હે?
હા
હા, ચાર પાંચ આંકો છે, ચાર પાંચ આંકો છે.
હા
તો હે ને આયા કાપવા માંડે અને હું મોઢું ભસકાવા.
હા ડુઆ ભસકાવા મનો એટલે આપણે હેને બપોર હેને ઘરે વિયા જાય.
હા, અને તમે બહુ છે ને મુંડું હોરવા એટલે બપોર ઘરે પાછા વહી જવી.
હા
હો બટા.
બોલો.
એ તમને કહું ડોશીને થોડીક હે ને મદદ વધારે કરાવજો હો.
હો.
એટલે બપોરે આપણે ઘરે પહોંચી જઈએ. હા પાડે છે.
હા
હા, હું મંડું ભસકાવા હો.
એ હા, અને લાગે નહીં હો.
હે લાગે નહીં એમ?
હા હા.
જોયું હો બટા, તમે હાવ ને મારું કેટલું પેટનું ભરે હે તો પછી.
હા ઇત્યા, તાર લેસન થઈ ગયું હે?
હા હા, લેસન તો માર થઈ ગયું, પણ મને ભીડમાં બીક લાગે હે.
હવે તને છે ને બીક લાગે?
ભીડમાં કેટલાય જનાવર રે હે.
હવે હું કાકા અહીંયા કાયમ હાલીને જાઉં, મને છે ને બીક નો લાગે ને તને બીક લાગવા મળે ને આમાં એક જ જનાવર નથી.
અરે રોત્યા જોમ હાંટી આયલા જાય.
હા ને ત્યાં હાંડિયા તો કેટલા જાય પણ ભલે ને જતો હોય એ આપણને કાંઈ નહીં કરે.
ભલે જવા વાળા, તું દેકારો કરમાં હાંટી હાંભળી જાય છે ને તો આપણને વાંહે થાય છે.
હે હાંડિયા વાહન થાય તો હાલો ઓલા વાવરા આડા હંતાઈ જાય આપણે.
હા હાલો હાલો કાંઈ.
ઓ ઇતિયા, હાંડી આમ જાય ને તો હાલો આપણે હાલ બાજથી નિશાળે વયા જઈ.
હા,
હાલો.
હારું કરે રોજ આપણે એન પાસે વિયાળાના કાપાને હાંડે વાંહે થઈ ગયા.
હા હો ઇતિયા.
હા હા રોહિત્યા, જો હાંડિયો આમથી ધોડ્યો આવે.
હા નિત્યા,
એ પાછો હાંડિયો ગાંડો છે ને આપણને દેખીને દાંત પર ધોડ્યો આવે. જો
હે એ હાંડિયો ગાંડો હે?
અહીં હાંડિયો ગાંડો હી.
હે તો હવે શું કરશું આપણે?
ભાગો રોહિત્યા, ભાગો. એ કે વાહે વાહે ધોડ્યો આવે હે હાંડિયો.
હા હો ઇતિયા, એ કોક અમને બચાવો, અમને હાંડિયો હાંડિયો હે.
રોહિત્યા, હાંડિયો જે વાહે વાહે આવે હે.
હા ઇતિયા, એ અમને કોક બચાવો, એ અમને કોક બચાવો, અમારો અહીંયા હાંડિયો થયો એ.
અરે રોહિત્યા, હા એ ઓલો જે વાહન વાહે તોડ્યો આવે તો આપણે હે ને આ બારામાં ચડી જાય. હાલો કાંઈ કા. અરે રોહિત્યા, હાંડિયો જે વાહે હે ને તો આપણે કાંઈ કા ચડી જાય બાવરામાં. લ્યો.
એ સડાને એક ઘાઈ.
અરે રોહિત્યા, જાલીન સડજી.
હા ઇતિયા, હું હરખો સડી, તું હરખો રીજે ઓ પડતો ને. જો હાંડિયો છે ત્યાં આવી આવ્યો હે.
આમ તો જો રોહિત્યા, હાવ હાંડિયો હેઠે વી આયું.
હા હો ઇતિયા, આમ તો જો ઇતિયા હાંડિયો કેરી જ કરે હે.
હા ઓ રોહિત્યા, એ અમને કોક બચાવો, એ અમને કોક બચાવો,
હવે ડોશી તને કહો આ એક બાવરો કાપીને હવે ઘરે વહી જાઉં હો.
એ શું આડું એટલે ભારે થઈ જાય છે.
હા હા
હા કાપવા મણો હાલો.
હા,
હું કપાવું ડુઆ એટલે હાથ થાય.
ના તને લાગ છે.
હે આ તો તમે કાપો.
હા
એ અમને કોક બચાવો, એ અમને કોક બચાવો, અમને હાંડિયો વાહે થઈ ગયો છે, અમને કોક બચાવો.
અલી ડોશી, આ તો નાના છોકરાનો અવાજ આવતો એવું લાગે.
એ શું હા ઓડુઆ મને એવો અવાજ આવે બસાવો બસાવો એમ કરે હે.
કઈક વાંહે થયું હશે જનાવર બનાવર.
હવે સી ખબર
એ હાલ જો આંકો જેવી.
આડું આમથી ને દવા દાવે હે.
હા થોડો થોડો એક
હાલો હાલો.
એ હે ડોશી, એ આમ જો હાંડ્યો.
એ શું? હા ડુઆ.
અને આ છોકરા એટલે જો માથ ચડી ગયા. આ હાંડ્યો ગાંડો થઈ ગયેલો છે.
હે.
હા, હટ હટ હટ, ભાગ્યો ભાગ્યો ડોશી, હટી ગયો એટલે ભાગ્યો હો.
આ જો આજો ગયો ગયો.
એ છોકરા બેટા, હાંડિયાને મેં ધારી મારી તો ભાગી ગયો. ઉતરો હવે હેઠા. હા નહીં ડોશી,
હા ડુઆ,
ઉતર બેટા, ઉતર હેઠી.
પાછા પડતા ને ડુઆ, ઉતરાવો.
ઉતરો ઉતરો હેઠા. હાલ હાલ ઉતરાવું. લે ભૂરકી, ઉતરાવું તને. શું નામ તારું? ઢબુડી. ઉતર ઉતર લે. લે લે તે બટા, હા એકલું વીરમાં ન આવે, તમારા મમ્મી પપ્પાને કહેવાય ને નિશાળે મૂકી જાય એમ.
વાહ!
પણ મારા પપ્પા રહ્યા ને કામે વીઆઈ ગયા તા એટલે.
લ્યો બોલો, કરો વાત.
એ તારે તો કેવાય ને.
પણ મારા મમ્મી કે એકલા વ્યા જાવ, અહીંયા કાંઈ ન હોય.
હે, તાર માય કેવી હે?
હા.
એટલે ડોશી, ઓલો હાંડિયો પાછો આંખો ધોડ્યો આવે છે.
એ શું? હા એ ભાગો.
એ ભાગો ભાગો
સારું કર્યું બેરું, આજ તમે ઘરે રહ્યા ને કે આજ તો આપણે છે ને હવે કેટલાય બર્તન કાપ લેવા છે.
એલી પણ મારે ઘરે નતું રહેવું, પણ શું કરું, સિમેન્ટ જ નથી આવી, પછી પાછું ઘરે આવવું પડે કે નહીં?
હા પણ એટલે તેને એટલે જ સારું કર્યું એમ કહું.
હા તે હવે વાતો નથી કરવી અને આ બાવરા જેવા ને તેવા જીકવા જ માની માને.
જેવા ને તેવા હું આમ આગળ વહી જાય એટલે ઇન પા હારા હશે.
હે પણ હું કપાઈશ નહીં હો,
હા એ હા બાપા, તમે હે ને ખાલી ભેગા જ કરશો ને.
આ ભેગા કરીને એમ તો હરોડી સોતે.
હા તે બસ તો હાલો હાલો.
હા
ભાગો ભાગો ડોશી ભાગો.
લે, એટલે આ બધા ફાફડા તો મારે ક્યાં ઉપડ્યા?
તને ખબર જ નથી પડતી, ડોબા જેવો હો હાવ તું. લે
લે પણ કા થયું શું?
હવે આ છોકરાને એકલા નો મુકાય નિશાળે. આ વીડ હોરું જવાન થાય ને, આમ જો હાંડિયું વાય થઈ ગયું તારું હુગલું.
તેલી તું છોકરાને મેકવા નથી જાય?
મેકવા હું જાય, રોહિત તઈને હતા જ, મેં કીધું હસવારો છે તો હાલ્યા જાય છે.
હાવ ડોબા જેવી, હાવ ડોબા જેવી. હવે તને ખબર તો છે કે હાંડિયો ગાંડો થઈ ગયો તો છોકરાને રેઢા નો મેલાય.
હા પણ હશે બેરું, મેં કીધું વયા.
લાત કાઢો હવે.
લાજ શું કાઢે,
ઓય મા, આ બાપા.
મેં તારું વાંચ્યું છે. છોકરાને ગમે ત્યારે લ્યો એકલા મેક દે.
તો મુન્યા, આ તો અમે અહીંયા બર્તન કાઢતા હતા ને તે રાયડું સાંભળી ગયા અમે. લે
તે હાંડિયો ચાહે
હાંડિયો આમ ધોડ્યો આવતો તો.
લો.
હા હવે દેખાતો નથી આમ.
હા તો હવે આપણે આને બર્તન કાપવા ઘરે હોય છે.
તો.
તારો હગલો આવડે બધા માં ચડી ગયા, હાંડિયો આમ આમ તડુકું મારતો.
લો તો તમને કઈ કીધું નથી ને?
હા
લે હા તો વાંધો નહીં, હાલો તો ઘરે જ વયા છે.
ના.
હા હા, હાલો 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 ડોશી, આપણે ના રોકાવું હો.
હા હાલો હાલો.